નમસ્કાર મિત્રો, એમએસ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મધ્યાહન ભોજન વિભાગની અંદર અગત્યની ભરતી 2024 અંતર્ગત આવી છે. મિત્રો, આની અંદર લાયકાત, વયમર્યાદા, પરીક્ષા બાબતે અને મિત્રો આજે ભરતી છે તાલુકા લેવલે આ ભરતી રહેશે. તો પગાર ધોરણ તમને મળશે સંપૂર્ણ 15,000 રૂપિયા. તો સંપૂર્ણ માહિતી જાણીશું, અરજી કરવાની છેલ્લી તારીખ કઈ રહેશે એ પણ વિગતો જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે આ જાહેરાત તમે આપેલી છે એ જોઈ શકો છો. બોટાદ જિલ્લામાં મધ્યાહન ભોજન યોજના અંતર્ગત 11 માસના કરાર ઉપર આ ભરતી છે. તો મિત્રો, આજે ભરતી છે માત્ર કરાર ઉપર ભરતી છે. તો 11 મહિના પછી તમારો જે કરાર છે એ રિન્યૂ કરવામાં આવશે. તો યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસે તાલુકા કક્ષાએ 11 માસના કરાર ઉપર આ ભરતી કરવામાં આવશે. તો આની અંદર જે તાલુકા લેવલે એમડીએમ સુપરવાઇઝર માટે 4 જગ્યાઓ છે. પગાર રહેશે 15,000 રૂપિયા ફિક્સ રહેશે. તો મધ્યાહન ભોજન યોજના તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝર 11 માસના કરાર ઉપર આ ભરતી છે. પસંદગી કરવા માટે યોગ્ય લાયકાત ધરાવતા અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજી ઓફલાઈન મંગાવવામાં આવેલી છે. તો લાયકાતની વાત કરીએ મિત્રો, આની અંદર જે કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ ઇન હોમ સાયન્સ અથવા ફૂડ એન્ડ ન્યુટ્રિશન કરેલું હોવું જોઈએ અથવા સાયન્સ ડિગ્રી કરેલી હોય તો તમે આની અંદર અરજી કરી શકશો. તો ઉમેદવારોએ કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ. અનુભવની વાત કરીએ, 2થી 3 વર્ષનો માગેલો છે અને મધ્યમ યોજનામાં અનુભવ હશે તો પ્રથમ જે અગ્રતા આપવામાં આવશે. વયમર્યાદા રહેશે જે પણ જે રહેશે એ અંતર્ગત 18 વર્ષથી તમારી ઓછી ઉંમર ન હોવી જોઈએ અને 58 વર્ષથી વધુ તમારી ઉંમર ન હોવી જોઈએ. તો મિત્રો, આની અંદર જે ઓફિશિયલ ફોર્મ છે એ તમારે ભરી અને મોકલવાનું છે, જે માત્ર 10 દિવસની અંદર અરજી કરવાનું રહેશે. તો મિત્રો, અરજી ફોર્મ તમારે ડાઉનલોડ કરી અને પછી તમારે જરૂરી લાયકાત પુરાવા અંતર્ગત તમારે આ અરજી કરવાની છે. અરજી ફોર્મ તેમને નિમણૂક માટે લાયકાત ધરાવતા સરકાર દ્વારા જે જિલ્લા પુરવઠા અધિકારી કચેરી જે અરજી કરવાની જે સરનામું વાત કરીએ તો મિત્રો, આની અંદર વધુ માહિતી માટે તમે જિલ્લા પુરવઠા અધિકારી કચેરી, પીએમ પોષણ યોજના, કલેક્ટર કચેરી, પ્રથમ માળ, સિવિંગ, જિલ્લા સેવા સદન, ખાસ રોડ, બોટાદ ખાતે તમારે જે આ અંતર્ગત રહેશે. તો મિત્રો, આની અંદર જે અરજી તમારે માત્ર 10 દિવસની અંદર કરવાની છે. આ જાહેરાત 22 તારીખે આવેલી છે. તો તમે 10 દિવસ અંતર્ગત તમે 3 માર્ચ સુધી તમે આની અંદર ઓફલાઈન અરજી કરી શકો છો. તો મિત્રો, આની અંદર નિયત નમૂના પ્રસિદ્ધ થાય 10 દિવસની અંદર તમે રૂબરૂમાં સાદી ટપાલ, રજિસ્ટર પોસ્ટ, એડી સ્પીડ પોસ્ટથી તમે અરજી કરવાની રહેશે. મિત્રો, આની અંદર જે અગત્યની માહિતી છે તમે રૂબરૂ જઈને પણ જમા કરાવી શકો છો અરજી સાથે. મિત્રો, પોસ્ટ દ્વારા જે એડી દ્વારા સ્પીડ પોસ્ટથી તમે આની અંદર અરજી કરી શકશો. તો અરજી કરતાં પહેલાં ઉમેદવારોએ આ જગ્યા માટે આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકના પ્રકાર અને મહેનતાણું અંગે તમારે જે અગત્યની સૂચના છે એ વાંચી લેવાની રહેશે. તો આ જગ્યા માટે પસંદગી યાદી નાયબ કલેક્ટર મધ્યાહન ભોજન બોટાદ કચેરીના નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે. તો આની અંદર જે મેરિટના આધારે ભરતી છે, તો આની અંદર 3 માર્ચ સુધી તમે આની અંદર ઓફલાઈન અરજી કરી શકો છો. તો મિત્રો, આ જે લિંક છે એ અંતર્ગત તમે આ લિંક ટાઈપ કરશો, ગૂગલ ફોર્મ તમે ડાઉનલોડ કરો, એટલે કે આનું ઓફિશિયલ ફોર્મ ડાઉનલોડ કરી અને એની સાથે અરજી પુરાવા સાથે જે અગત્યની લાયકાત અંગે, અનુભવના પ્રમાણપત્ર અંગે અને કોમ્પ્યુટરના પ્રમાણપત્ર અંગે તમારે જે અગત્યના જે પુરાવા છે એ જોડી અને રૂબરૂ સ્પીડ પોસ્ટ અંતર્ગત, પોસ્ટ ટીડી અંતર્ગત તમારે 10 દિવસની અંદર અરજી કરવાની છે. અરજી કરવા માટે જે અગત્યનું સરનામું તમે જોઈ શકો છો એ અંતર્ગત તમારે અરજી કરવાની રહેશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.